જી, આપનું નામ?
મારું નામ શ્રી વૈભવકુમાર નંદકિશોર મહેતા, સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પદેથી આજે સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 11મા સમૂહજનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 10 બટુકોએ ભાગ લીધેલ છે અને ત્રણ ચૌલ મુંડન એટલે કે બાબરી સંસ્કાર પણ આપવામાં આવ્યા છે. સદર કાર્યક્રમમાં મહત્વ એ કહી શકાય કે જ્યારે કોઈ પણ બ્રાહ્મણ બાળકને જનોઈ ધારણ કરવામાં આવે છે ત્યારે દ્વિજત્વ એટલે કે બીજો જન્મ પ્રાપ્ત કરે છે અને આ જ એક બ્રાહ્મણ સમાજના મેસેજને સનાતન ધર્મ થકી અમે પ્રસરાવવા માંગીએ છીએ. સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના મંડળ વર્ષો વર્ષથી આ કાર્યક્રમ કરતો આવ્યો છે અને એ કાર્યક્રમની ઝળહળતી સફળતાઓ બાદ કાર્યક્રમ આજે 11મા સમૂહ જનોઈના રૂપાંતરિત થયો છે. સદર કાર્યક્રમમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી આપણા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી, સુરત મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તેમજ સુરત મહાનગરપાલિકાના શિક્ષણ વિભાગના શ્રી યશોધરભાઈ દેસાઈ એ હાજરી આપીને બટુકોને આશીર્વચન પાઠવ્યા છે. સદર કાર્યક્રમમાં અમે દીકરી બચાવો તેમજ દીકરીને ભણાવો તેમજ વૃક્ષોનું જતન કરવું અને પર્યાવરણને બચાવવો અને સનાતન ધર્મનો પણ અમે એક સંદેશો પ્રસાર્યો છે અને આવનારા વર્ષોમાં સુરત ફુલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ આવા કાર્યક્રમો કરતા રહેશે અને સમાજમાં એક સફળતાની સુવાસ પ્રસરાવતી રહેશે. આભાર.